મળતી વિગત પ્રમાણે અડાજણમાં સરદાર બ્રિજ નીચે યોગી પાર્ક સોસાયટીમાં રહેતા નીતિન ડાયાભાઈ પટેલ નોકરી કરે છે નાસિર શેખ પ્રોપર્ટી દલાલ તરીકે કામ કરતા અને શેઠ ને ત્યાં વારંવાર આવતા હોય પરિચયમાં હતા બિલ્ડર વૈભવ રાકેશ મિશ્રા કે જીવો ધર્મ પરિવર્તન કરી હાલ મેમર મોહમ્મદ ફેઝાન રાકેશ મિશ્રાના નામથી ઓળખાય છે તેને નવા એપાર્ટમેન્ટનું બાંધકામ કરતો હોવાનું કહી સાઇટ પર દુકાનો સસ્તા ભાવે આપવાની લાલચ આપી હતી મેમર મોહમ્દે દલાલ સાથે મળી ગોપીપુરા વિસ્તારમાં નવા બનતા મદીહા રેસિડેન્સી નામના એપાર્ટમેન્ટ માં ગ્રાઉન્ડ ફ્લોર ની બે દુકાનો 33 લાખ રૂપિયામાં આપવાની સ્કીમ આપી હતી સોદો નક્કી કરી ફરિયાદી પાસેથી રૂપિયા 20 લાખ મેળવી લઈ કબ્જા વગરનું વેચાણ સાટા ખાત કરી આપ્યું હતું ત્યારબાદ એપાર્ટમેન્ટ તૈયાર થઈ જતા બંને દુકાનનો કબજો નહીં આપવા કે દસ્તાવેજ કરવામાં આનાકાની કરતા હતા બંનેએ 20 લાખ રૂપિયા પણ પરત નહીં કરતા મામલો ક્રાઈમ બ્રાન્ચમાં પહોંચ્યો હતો ક્રાઈમ બ્રાન્ચે મેમણ મોહમ્મદ ફેઝાન રાકેશ મિશ્રા અને શેખ નાસિર નઝરુલ ઇશાક ઇસ્લામ સામે ગુનો નોંધ્યો હતો ઇકોસેલ બિલ્ડરના સાગરિત દલાલની ધરપકડ કરી હતી સુરત શહેર ખાતે મહેરબાન પોલીસ કમિશનર કમિશનર અનુપમ સિંહ ગેહલોત સાહેબ દ્વારા ઇકોસેલની અંદર જુદા જુદા છેતરપિંડીના બનાવો બનતા હોય એ બનાવોને કેવી રીતે નાથી શકાય અને આરોપીઓને કેવી રીતે જેલના સળિયા પાછળ ધકેલી શકાય એ બાબતેની વારંવાર માર્ગદર્શન મળતું રહે છે જેના આધારે કાપડ માર્કેટ હીરા માર્કેટ કે જમીન મકાન કે ફ્લેટની કોઈ પણ પ્રકારની છેતરપિંડી હોય તેના કેસો અહીં રજીસ્ટર કરવામાં આવે છે અને આરોપીઓને તુરંત ધરપકડ કરી અને ફરિયાદીઓને ન્યાય આપવામાં આવે છે આ જ પ્રકારની એક ફરિયાદ ઇકોસેલ ની અંદર મળેલી હોય જેની અંદર ગોપીપુરા ખાતે આવેલ ખાજાદાના દરગાહની નજીક મહિદા રેસીડેન્સી કરીને છે એની અંદર દુકાનોનો સોદો સોદો ફરિયાદીશ્રીએ કરેલ જેની અંદર દલાલ અને બિલ્ડર આ બંને તેમની સાથે છેતરપિંડી કરેલ અને વીસ લાખ રૂપિયા જેવી રકમ પડાવી લીધેલ હોય અને દુકાનોનો દસ્તાવેજ પોતાને કરી દેવાને બદલે અન્ય કોઈ એક વ્યક્તિ જે છે મોહમ્મદ ઉસ્માન મેમણ એમને કરી દીધેલ હોય જેની અંદર હાલ દલાલ તરીકે નાસિર શેખ નાઓ છે તેમની ધરપકડ કરવામાં આવેલી છે અને બિલ્ડર વૈભવ ઉર્ફે રોહિત રાકેશભાઈ મિશ્રા કે જેમણે હાલમાં ધર્મ પરિવર્તન કરી અને પોતાનું નામ મેમણ મોહમ્મદ ફૈજાન રાકેશભાઈ મિશ્રા ધારણ કરેલ છે તેમની ધરપકડ બાકી છે આ બાબતની તપાસ અત્રે ચાલી રહી છે પીએસઆઈ સોલંકી દ્વારા આ તપાસ હાથ ધરવામાં આવેલી છે અને ભવિષ્યમાં જાહેર જનતાને અપીલ છે કે આવા પ્રકારના કોઈ પણ ફ્રોડ કોઈ પણ વ્યક્તિ સાથે થાય તો ઇકોસેલનો સંપર્ક કરી અને અમને જાણ કરે ફરિયાદ આપે જેથી યોગ્ય પગલા લઈ શકાય સાહેબ આજે મિશ્રા છે તેણે ધર્મ પરિવર્તન કેમ કર્યું છે અને આ એક જ શિકાર છે કે અન્ય લોકોને બી એને શિકાર બનાવે છે ધર્મ પરિવર્તન કરવા બાબતેની તપાસ જ્યારે એમની ધરપકડ કરવામાં આવે ત્યારબાદ તપાસની અંદર કંઈ પણ જાણવા મળશે તો આપ મિત્રોને જાણ કરવામાં આવશે અને અન્ય કોઈ આ પ્રકારના ફરિયાદી હાલ સુધી મળી આવેલ નથી